Welcome to my channel Jainik Maths-Science Education. આજે આપણે ધોરણ 7 વિજ્ઞાનના NMMS quiz chapter 4 એસિડ, બેઈઝ અને ક્ષારની અંદર આપણે જોવાના છીએ. આ પણ આપણે 50 પ્રશ્નોની ક્વિઝ છે એ જોવાના છીએ. જો ચેનલ ઉપર તમે પહેલી વાર હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ઓલ પર સેટ કરી દો, જેથી નવા આવનારી ક્વિઝનું નોટિફિકેશન તમને મળતા રહે. તો ચાલો જોઈએ આપણે. એક, નીચેના પૈકી કયો ક્ષાર છે પરંતુ તેનું દ્રાવણ તટસ્થ દ્રાવણ નથી? તો તમારો જવાબ આવશે બેકિંગ સોડા. બે, બેઝ કયા લિટમસ પત્રનું રંગ પરિવર્તન કરે છે? ભૂરા લિટમસ પત્રનું, લાલ લિટમસ પત્રનું, બંને લિટમસ પત્રનું કે બંનેમાંથી એકે લિટમસ પત્રનું નહીં? તો બેઝ હોય એ શું કરે? લાલ લિટમસને ભૂરું બનાવે. ત્રણ, નીચેના પૈકી શાનો ઉપયોગ એસિડિટીની દવામાં થઈ શકે છે? ખાવાના સોડા, કોસ્ટિક સોડા, મીઠું કે ફિનોપ્થેલિન? જવાબ આવશે ખાવાના સોડા. ચાર, જાસૂદના ફૂલમાંથી બનાવેલું સૂચક બેઝમાં કયો રંગ આપે છે? ગુલાબી, લાલ, વાદળી કે લીલો? તો જવાબ આવશે લીલો. પાંચ, નીચેના પૈકી કયું વિધાન સાચું નથી? એ, એસિડની લાલ લિટમસ પત્ર પર અસર થતી નથી. બે, ચૂનાનું પાણી હળદર પત્રને લાલ બનાવે છે. સી, જાસૂદના ફૂલનું સૂચક એસિડમાં ઘેરો ગુલાબી રંગ આપે છે. ડી, બેઝ લાલ લિટમસ પત્રને ભૂરા અને ભૂરા લિટમસ પત્રને લાલ બનાવે છે. એટલે બેઝ હોય લાલને ભૂરું બનાવે અને ભૂરાને લાલ બનાવે એવું શક્ય છે નહીં. એટલે જવાબ આવશે ડી, બેઝ હોય શું કરે? લાલને ભૂરું બનાવે. પાંચ, તટસ્થીકરણની પ્રક્રિયાના અંતે કયો પદાર્થ ઉત્પન્ન થતો નથી? ક્ષાર, પાણી, ખાંડ કે એસિડ? તો જવાબ આવશે ખાંડ. સાત, લીંબુનો રસ કયા પ્રકારનો પદાર્થ છે? એસિડ, બેઝ, તટસ્થ કે ક્ષાર? તો જવાબ આવશે એસિડ. આઠ, નીચેના પૈકી કયું એસિડનું એસિડિક દ્રાવણ છે? ધોવાના સોડાનું દ્રાવણ, બેકિંગ સોડાનું દ્રાવણ, આમલીનું દ્રાવણ કે ખાંડનું દ્રાવણ? તો જવાબ આવશે આમલીનું દ્રાવણ. 9. નીચેના પૈકી કયું બેઝનું એટલે બેઝિક દ્રાવણ છે? સાબુનું દ્રાવણ, આમલીનું દ્રાવણ, મીઠાનું દ્રાવણ કે ગ્લુકોઝનું દ્રાવણ? તો જવાબ આવશે બેઝ શું છે? સાબુનું દ્રાવણ. 10. નીચેના પૈકી કયું તટસ્થ દ્રાવણ છે? ચૂનાનું દ્રાવણ, બેકિંગ સોડાનું દ્રાવણ, વિનેગરનું દ્રાવણ કે ખાંડનું દ્રાવણ? તો જવાબ આવશે ખાંડનું દ્રાવણ એ તટસ્થ છે. 11. નીચેના પૈકી કયો પદાર્થ ક્ષાર છે? વિનેગર, સોડિયમ હાઇડ્રોક્સાઇડ, મીઠું કે ચૂનો? તો જવાબ આવશે મીઠું. 12. નીચેના પૈકી કયો એસિડિક પદાર્થ નથી? વિનેગર, નારંગીનો રસ, આમળા કે ખાવાનો સોડા? તો જવાબ આવશે ખાવાનો સોડા. 13. નીચેના પૈકી કયો બેઝ પદાર્થ નથી? બેઝિક પદાર્થ નથી? સાબુ, ચૂનો, ધોવાના સોડા, વિનેગર. તો જવાબ આવશે વિનેગર. 14. ગ્લુકોઝ કયા પ્રકારનો પદાર્થ છે? બીજ, ક્ષાર, એસિડ કે તટસ્થ? તો ગ્લુકોઝ છે કેવો પદાર્થ છે ભાઈ? તટસ્થ પદાર્થ છે. 15. તટસ્થીકરણની પ્રક્રિયામાં વપરાતા ફિનોપ્થેલિનના દ્રાવણનું શું કાર્ય છે? એસિડ તરીકેનું, બેઝ તરીકેનું, ક્ષાર તરીકેનું કે સૂચક તરીકેનું? તો ફિનોપ્થેલિન છે દ્રાવણ એ સૂચક તરીકે એનો ઉપયોગ કરીએ છીએ આપણે. 16. એસિડ કયા લિટમસ પત્રનું રંગ પરિવર્તન કરે છે? ભૂરા લિટમસ પત્રનું, લાલ લિટમસ પત્રનું, બંને લિટમસ પત્રનું કે બંનેમાંથી એકે નહીં? એસિડ હોય તો યાદ રાખવાનું, એસિડ લાલ કરે એટલે ભૂરા લિટમસ પત્રને લાલ બનાવવા. 17. ખાવાના સોડાનું રાસાયણિક નામ કયું છે? Sodium carbonate, sodium hydrogen carbonate, sodium chloride કે સોડિયમ હાઇડ્રોક્સાઇડ? તો જવાબ આવશે સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ. 18. નીચેના પૈકી પ્રતિ એસિડ એટલે કે એન્ટાસિડ પદાર્થ કયો છે? લીંબુનો રસ, મીઠું, મિલ્ક ઓફ મેગ્નેશિયા કે દહીં? તો જવાબ આવશે મિલ્ક ઓફ મેગ્નેશિયા. 19. જાસૂદના ફૂલનું સૂચક બેઝ સાથે કયો રંગ આપે છે? લાલ, પીળો, મજેન્ટા કે લીલો? તો જવાબ આવશે લીલો. 20. નીચેના પૈકી કયું સૂચક બેઝ સાથે ગુલાબી રંગ આપે છે?
હળદર, લિટમસ પત્રનું દ્રાવણ, ફિનોપ્થેલિન, કાપેલ તમામ. તો જવાબ આવશે ફિનોપ્થેલિન. 21. જઠરમાં ખોરાકના પાચનમાં મદદરૂપ એસિડ કયો છે? Citric acid, hydrochloric acid, formic acid કે એસિટિક એસિડ? તો જવાબ આવશે હાઇડ્રોક્લોરિક એસિડ. 22. એસિડ શબ્દની ઉત્પત્તિ ખાલી જગ્યા શબ્દ એસિયર પરથી થઈ છે. ગુજરાતી, કન્નડ, લેટિન કે સંસ્કૃત? તો જવાબ આવશે લેટિન. 23. આમળા અને સાઇટ્રસ ફળોમાં કયો એસિડ હોય છે? Acetic acid, formic acid, ascorbic acid, lactic acid. તો જવાબ આવશે એસ્કોર્બિક એસિડ. 24. નિસ્યંદિત પાણીમાં લિટમસ પત્ર કેવું રંગ પરિવર્તન દર્શાવે છે? લાલમાંથી ભૂરો, ભૂરામાંથી લાલ, લાલમાંથી જાંબુડિયો કે રંગ પરિવર્તન ન દર્શાવે? તો નિસ્યંદિત પાણીની અંદર કોઈ રંગ પરિવર્તન થતું નથી. 25. લિટમસ પત્ર કયા રંગના મળે છે? લાલ, કાળો, સફેદ, લીલો, ભૂરો, લાલ કે લાલ, લીલો? તો જવાબ આવશે ભૂરો અને લાલ. 26. જાસૂદના ફૂલનું સૂચક એસિડિક દ્રાવણને ખાલી જગ્યા બનાવે છે અને બેઝિક દ્રાવણને ખાલી જગ્યા રંગનું બનાવે છે. ગુલાબી, લીલા, લાલ, લીલા, જાંબલી લીલા કે સફેદ લીલા? તો જવાબ આવશે ગુલાબી લીલા. 27. એસિડને ધાતુની પેટીમાં નહીં પરંતુ કાચની બોટલમાં રાખવામાં આવે છે, કારણ કે ધાતુઓ એસિડ સાથે પ્રક્રિયા કરે છે, કાચની બોટલમાં એસિડ છે તે જોઈ શકાય છે, કાચની બોટલ સરળતાથી મળે છે, ધાતુની પેટી બહુ મોંઘી, બરોબર, બહુ મોંઘી હોય છે. તો જવાબ આવશે ધાતુઓ એસિડ સાથે પ્રક્રિયા કરે છે. 28. હાઇડ્રોક્લોરિક એસિડ આપણા જઠરમાં શું કામ કરે છે? પાચન કરવાનું, શક્તિમુક્ત કરવાનું, લોહી બનાવવાનું કે આપેલ તમામ? તો જવાબ છે પાચન કરવાનું. 29. આપણને કીડી કરડે છે ત્યારે તે આપણને આપણી ચામડીમાં કયું દ્રાવણ દાખલ કરે છે? Formic acid, lactic acid, zinc carbonate કે આપેલ તમામ? તો જવાબ આવશે ફોર્મિક એસિડ. 30. ક્લેમાઇનમાં ખાલી જગ્યા હોય છે. Formic acid, lactic acid, zinc carbonate કે આપેલ તમામ? તો જવાબ આવશે ફોર્મિક એસિડ.
31. રાસાયણિક ખાતરના વધારે ઉપયોગથી જમીન કેવી બની જાય છે? એસિડિક, ક્ષારવાળી, બેઝિક કે સફેદ? તો જવાબ આવશે એસિડિક. 32. તમે સંતરું ખાઓ છો ત્યારે ખટાશ અનુભવો છો તો તે શાને આભારી છે? એસિડ, બેઝ, ક્ષાર કે એક પણ નહીં? તો જવાબ આવશે એસિડ. 33. લીંબુનો રસ એ કયા પ્રકારનો પદાર્થ છે? એસિડ, ક્ષાર, બેઝ કે તટસ્થ? તો લીંબુનો રસ કેવો છે ભાઈ? એસિડ. 34. નીચેના પૈકી કયું જોડકું એસિડ બેઝનું નથી? કેરીનો રસ, ખાવાનો સોડા, લીંબુનો રસ, મિલ્ક ઓફ મેગ્નેશિયા, આમળા, મીઠું, આંબલી, ભીજવેલ ચૂનો. તો જવાબ આવશે આમળા, મીઠું. અહીંયા એસિડ છે પણ અહીંયા મીઠું એક ક્ષાર છે, બેઝ નથી. બીજા બધામાં બેઝ જ જોવા મળતા હતા. 35. બેઝ સ્વાદે કેવા હોય છે? ખારા, ખાટા, તુરા કે એક પણ નહીં? તો જવાબ આવશે તુરા. 36. કોઈ પદાર્થ એસિડિક છે કે બેઝિક તે પરીક્ષણ માટે વપરાતા પદાર્થને કયા નામે ઓળખવામાં આવે છે? એસિડ, સૂચક, બેઝિક કે અભિરંજક? તો જવાબ આવશે સૂચક. 37. ટાર્ટરિક એસિડ નીચેનામાંથી શામાં જોવા મળે છે? નારંગી, દ્રાક્ષ, પાલક કે લીંબુ? તો જવાબ આવશે દ્રાક્ષ. 38. જો તમે એસિડની લિટમસ ટેસ્ટ કરી રહ્યા છો તો તમને કયું રંગ પરિવર્તન જોવા મળશે? ભૂરું લિટમસ પત્ર, લિટમસ લાલ બને, લાલ લિટમસ ભૂરું બને, લાલ લિટમસ લીલું બને કે ભૂરું લિટમસ લીલું બને? તો જવાબ આવશે ભૂરું લિટમસ લાલ બને. 39. નીચેનામાંથી કયો વાયુ એસિડિક છે? Carbon dioxide, sulphur dioxide, nitrogen oxide, આપેલ તમામ. જવાબ આવશે આપેલ તમામ. કાજલને કીડી કરડે છે તો તે રાહત મેળવવા ચામડી પર નીચેનામાંથી કયો પદાર્થ લગાવશે? Sodium chloride, sodium hydrogen carbonate, calcium hydroxide કે મેગ્નેશિયમ હાઇડ્રોક્સાઇડ? તો જવાબ આવશે સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ. 41. જઠરમાં જ્યારે એસિડની માત્રા વધી જાય ત્યારે તેનું તટસ્થીકરણ કરવા કયો પદાર્થ વાપરવો જોઈએ?
Milk of magnesia, hydrochloric acid, zinc carbonate, ધોવાના સોડા. તો જવાબ આવશે મિલ્ક ઓફ મેગ્નેશિયા. 42, નીચેનામાંથી અસત્ય વિધાન જણાવો. ડીએનએ એટલે કે ડીઓક્સીરિબોન્યુક્લિક એસિડ, પ્રોટીન એટલે કે એમિનો એસિડ, ચરબી ફેટી એસિડ, કાર્બોદિત એટલે ન્યુક્લિક એસિડ. તો જવાબ આવશે ડી, કાર્બોદિત ન્યુક્લિક એસિડ. 43, નીચેના પૈકી કયું તટસ્થ દ્રાવણ છે? ધોવાના સોડાનું દ્રાવણ, બેકિંગ સોડાનું દ્રાવણ, આંબલીનું દ્રાવણ કે ખાંડનું દ્રાવણ? તો જવાબ આવશે ખાંડનું દ્રાવણ. 44, ગ્લુકોઝ કયા પ્રકારનો પદાર્થ છે? બેઝ, એસિડ, ક્ષાર કે તટસ્થ? તો જવાબ આવશે, ગ્લુકોઝ કયા પ્રકારનો પદાર્થ છે ભાઈ? જવાબ આવશે તટસ્થ. 45, તટસ્થીકરણ પ્રક્રિયામાં વપરાતા ફિનોફ્થેલિનના દ્રાવણનું કાર્ય શું છે? એસિડ તરીકે, બેઝ તરીકે, ક્ષાર તરીકે કે તટસ્થ તરીકે? તો જવાબ આવશે તટસ્થ તરીકે. ખાવાના સોડાનું રાસાયણિક નામ જણાવો. Sodium carbonate, sodium hydrogen carbonate, sodium chloride, sodium hydroxide. તો જવાબ આવશે સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ. 47, નીચેના પૈકી પ્રતિ એસિડ એન્ટાસિડ પદાર્થ કયો છે? તો ફરીથી એના એ પ્રશ્ન આવ્યો, મિલ્ક ઓફ મેગ્નેશિયા. 48, નીચેનામાંથી કયો એસિડ પ્રયોગશાળામાં વપરાય છે? Nitric acid, hydrochloric acid, acetic acid, આપેલ તમામ. તો જવાબ આવશે આપેલ તમામ. 49, કપડા પર પડેલ હળદરના ડાઘને સાબુ વડે સાફ કરતો કેવા રંગનો થશે? પીળા, લાલ, ગુલાબી કે વાદળી? તો આપણને લાલ રંગ જોવા મળશે. સોડિયમ કાર્બોનેટ નીચેના પૈકી કોનું રાસાયણિક નામ છે? ખાવાના સોડા, ધોવાના સોડા, કરી ચૂનો કે એક પણ નહીં. તો જવાબ આવશે ધોવાના સોડા. 51, દૂધ એ નીચેના પૈકી કેવો પદાર્થ છે? એસિડિક, બેઝિક, ક્ષાર કે તટસ્થ? તો જવાબ આવશે એસિડિક. 52, હળદર પત્ર દ્વારા નીચેના પૈકી કેવા પ્રકારના પદાર્થનું સચોટ પરીક્ષણ થઈ શકે છે? બેઝિક, એસિડિક, ક્ષાર કે તટસ્થ? તો જવાબ આવશે બેઝિક. તો આજે આપણે ધોરણ 7 NMMS ક્વિઝના ક્વિઝના પ્રશ્નોનું સોલ્યુશન કર્યું. જો ક્વિઝ ગમ્યું હોય તો આ વિડીયોને લાઇક કરજો, બીજા મિત્રો સાથે શેર કરજો, જેથી એ પણ NMMSની તૈયારી કરી શકે. અને ચેનલ ઉપર તમે પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ઓલ પર સેટ કરજો, જેથી નવા આવનાર વિડીયોનું નોટિફિકેશન તમને મળતા રહે. Thanks for watching.